તો અન્ય મહત્વના સમાચાર પર નજર કરીએ તો રાજકોટમાં આફ્રિકન વિદ્યાર્થીઓનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે આરકે યુનિવર્સિટીના વિદેશી વિદ્યાર્થીઓએ ધમાલ મચાવી હતી. જ્યાં મારવાડી યુનિવર્સિટી બાદ હવે આરકે યુનિવર્સિટીના વિદેશી વિદ્યાર્થીઓની ધમાલ, જ્યાં ત્રંબા ગામની ચા પાનની હોટલ પર સ્થાનિકો અને આફ્રિકન વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ છે. તો આફ્રિકન વિદ્યાર્થીઓએ ગુસ્સે થઈને ગુજરાતીમાં અપશબ્દો કહ્યા અને સ્થાનિકોએ પણ હાથમાં જે આવ્યું તે વસ્તુના છૂટા ઘા કર્યા હતા. પોલીસે સ્થળ પર પહોંચી અને સમગ્ર મામલો થાળે પાડ્યો હતો. તો આ દ્રશ્યો પણ સામે આવ્યા છે, જે રીતે પોલીસ પણ ત્યાં આગળ પહોંચી અને સમગ્ર મામલે થાળે પાડવા માટે પ્રયાસ પોલીસ દ્વારા કરવામાં આવ્યો હતો. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા ઋષિ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ઋષિ, દિવસે દિવસે હવે વિદેશી વિદ્યાર્થીઓ છે તેમનો ત્રાસ વધી રહ્યો છે, શું વધુ વિગતો?
રાજકોટમાં આફ્રિકન વિદ્યાર્થીઓનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. સૌપ્રથમ મારવાડી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને હાલમાં હવે આરકે યુનિવર્સિટીના આફ્રિકન વિદ્યાર્થીઓનો ત્રાસ વધતો જાય છે. ગઈકાલે રાતની આ ઘટના છે જ્યાં ત્રંબા ગામે આવેલી એક ચાની હોટલ ઉપર આ બબાલ થઈ હતી અને જેમાં આફ્રિકનોએ જે ગુજરાતીમાં અપશબ્દો કહ્યા હતા સ્થાનિકોને, અને બદલામાં સ્થાનિકોએ પણ પોતાના હાથમાં જે આવે તે છૂટો ઘા આફ્રિકનો ઉપર કરતા મામલો બીચક્યો હતો. ખાસ સ્થાનિક પોલીસે સ્થળ ઉપર પહોંચીને સમગ્ર મામલો થાળે પાડ્યો હતો, પરંતુ હાલ પોલીસ તંત્રએ આફ્રિકન વિદ્યાર્થીઓ વિશે ખરેખર કંઈક વિચારણા કરવાની જરૂર છે. દિવસે ને દિવસે ત્રાસ વધતો જાય છે અને હજુ પણ જો કંટ્રોલ નહીં કરવામાં આવે તો રાજકોટમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ આફ્રિકનો બગાડે તેવી અત્યારે શક્યતા છે. જી.
બિલકુલ ઋષિ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.